આજ રોજ કલેક્ટર ઓફિસે આવેદન દેવા આવ્યા છીએ કે જેમાં ખાસ મહિલાઓ માટે રજૂઆત કરવા આવ્યા છીએ કે ઘણા સમયથી મહિલાઓને એમનો અધિકાર આપવામાં આવશે એવી વાત થઈ હતી પણ હજી સુધી સત્તા પક્ષ જે કેન્દ્રમાં છે કેન્દ્રમાં આવ્યા પછી પણ એમણે કહ્યું હતું કે તેત્રીસ ટકા મહિલાઓને અનામત આપવામાં આવશે જેનો અમલ હજી સુધી થયો નથી અને મહિલાઓ સાથે ક્યાંક ને ક્યાંક આવા અન્યાય અને શોષણ થતા હોય છે એની રજૂઆત કરવા આવ્યા છીએ કે વહેલી તકે અને ખાસ કરીને જયારે વિપક્ષ એમની સાથે હોય એ બિલ ઉપર રાજી હોય ત્યારે છતાં પણ આ લોકો એ બિલ રજૂ કરતા નથી તો એની રજૂઆત કરવા માટે કે હવે વહેલી તકે મહિલાઓને એમનો અધિકાર આપો તેત્રીસ ટકા અનામત જે તમે કહ્યું હતું એ મહિલાઓને એમના અધિકારને ફટાફટ એ બિલ રજૂ કરે અને મહિલાઓને એમનો અધિકાર આપે જેથી મહિલા સશક્તિકરણ તરફ જે વાતો કરે છે એ સાચું થાય અમે પણ એ જ પૂછીએ છીએ કે હજી સુધી તમે વાયદા કર્યા છે અત્યાર સુધી તો તમે જેટલા વાયદા કર્યા છે બધા ફાકા ફોજદારી છે એક પણ વાદો સાચો સાબિત થયો નથી તેત્રીસ ટકા બિલમાં પણ એવું જ હતું અમે પણ રજૂઆત કરી અમે પણ એમની સાથે ઉભા છીએ અમે ખુદ કહીએ છીએ કે આ બિલ તમે લઈને આવો અમે તમારી સાથે ઉભા છીએ પણ મને એવું લાગે છે કે ભાજપ જે સત્તા પક્ષ છે અત્યાર સુધી મહિલા વિરોધી જ રહ્યો છે કોઈ દિવસ મહિલાઓના કહેવાય કે ઉત્થાન માટે કોઈ દિવસ કામ કરતો નથી હંમેશા મહિલાઓ સાથે અન્યાય કરતો આવ્યો છે આ રીઝન હોઈ શકે કારણ કે ઘણી બધી એવી મહિલાઓ છે ભાજપમાં પણ અમે જોઈએ છીએ કે છે પણ એમની સાથે અન્યાય કરી રહ્યા છીએ આ એનું કારણ પણ હોઈ શકે ના જ તો હોય કે મહિલાઓ એમની જે માનસિકતા છે એવી છે કે મહિલાઓ ઘરમાં જ રહેવી જોઈએ મહિલાઓ બહાર ના આવવી જોઈએ મનુવાદી જે માનસિકતા છે એનું પ્રદર્શન કરે છે